મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતેથી ઓગણત્રીસ મેના રોજ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનના રથને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું, જે રથ આજે આણંદ તાલુકાના મોગરી ગામે પહોંચ્યો હતો અને ખેડૂતોને કૃષિ સંલગ્ન માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કૃષિ સંકલ્પ રથમાં કૃષિ સંલગ્ન સભ્યોની બનેલી ટીમો કાર્યરત છે, જેમાં આણંદ કૃષિ યુનિવર્સિટી, કૃષિ વિભાગના પ્રગતિશીલ ખેડૂતો, એફપીઓ સહિતના ક્ષેત્રના સભ્યોનો સમાવેશ કરાયો છે. આ ટીમ ગામે ગામ જઈ ખેડૂતોને કૃષિલક્ષી જાગૃતિ આપશે. પ્રાકૃતિક ખેતી, ક્લાઇમેટ ચેન્જ, ખેડૂતોએ ખેતી ખર્ચ કેવી રીતે ઘટાડવો સહિતનું માર્ગદર્શન અપાશે.
પ્રાકૃતિક ખેતીમાં ગાયની જરૂરિયાત શા માટે છે અને કઈ ગાયો આપણે વાપરી શકીએ છીએ, એમાં આપણી ભારતીય ઓલાદની ગાયો કેમ વાપરવી જોઈએ, એના આયા જે પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો છે તો પાંચ આયામો આપણે કઈ રીતે બનાવી શકીએ છીએ, એને કઈ રીતે વપરાશમાં લઈ શકીએ છીએ, કેટલા સમય સુધી વપરાશમાં લઈ શકીએ છીએ, કયા કયા પાકોમાં એમને વાપરી શકીએ છીએ, એના વિશે સવિશેષ માહિતી આપી છે.
અને ખેતીની અંદર કેવી દવાઓનો ઉપયોગ, કેવી રીતે દવાનો ઉપયોગ કરવો, બાગાયત ખેતી તમારે કેવી રીતે કરવી, એની સંપૂર્ણ માહિતી એમના દ્વારા અમને મળી. ખરેખર એમનો બહુ આભાર માનીએ, કારણ કે આવી માહિતી અમને પહેલી જ વખત આવી રીતે સારામાં સારી રીતે બધી સમજાવી છે અને રસપ્રદ બધી વાતો કરી અને અમને આ ખેતીની અંદર કેવી રીતે આગળ વધવું, ખેતીની અંદર કેવી રીતે ઉત્પાદન વધારે કરવું, એની સંપૂર્ણ માહિતી એમના દ્વારા અમને મળી છે.